હાલ મકાઈનું તેલ ખાનારા લોકો માટે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મકાઈનું તેલ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે તેમાં રહેલા સંભવિત ઝેરી તત્વો કેન્સરનું જોખમ વધારે છે આ સિવાય પેટ અને વજન વધવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે મકાઈનું તેલ પણ હૃદયના સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવતું નથી તેમાં મેનો અનસ્ટેચ્યુરેટેડ અને પોલીઅન ચરબી હોય છે જે અન્ય તેલ કરતાં ઘણી વધારે હોય છે સામાન્ય રીતે ભારતીય પરિવારોમાં સોયાબીન તેલનો મોટા પાયે ઉપયોગ કરવામાં આવે છે પરંતુ વાસ્તવમાં એ છે કે તેલમાં ઓમેગા સિક્સનું પ્રમાણ વધુ હોવાથી તે સ્વાસ્થ્ય માટે જોખમી છે ઘણા સંશોધનોમાં જાણવા મળ્યું છે કે સોયાબીન તેલનું સેવન કરવાથી સ્થૂળતા ડાયાબિટીસ અલ્ઝાઇમર અને ડિપ્રેશન વગેરે જેવી બીમારીઓ થઈ શકે છે ખરેખર આ તેલમાંથી ઘણી બધી સંતૃપ્ત ચરબી હોય છે અને જે આપણા શરીર માટે હાનિકારક હોય છે સૂર્યમુખી તેલ આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડી શકે છે વાસ્તવમાં આ તેલમાં ઓમેગાસિક્સ ફેટી એસિડ જોવા મળે છે જેનું વધુ પડતું સેવન ગર્ભવતી મહિલાઓને સમસ્યાનું કારણ બની શકે છે આનાથી કોલેસ્ટ્રોલનું જોખમ પણ વધી જાય છે તો હાલ માટે આટલું જ મળીશું ને સાથે જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડિયોને લાઈક કરી દેજો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન ને જરૂર દબાવી દેજો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે